હા હા, માર તો મરસા સુકાઈ જાય છે ને અમારા ગલોજી એવા શેઠ મળ્યા છે ને, પાવડા જેવી વસ્તુ લઈને આવેલી કહેતા. બોલો હવે શું કરવાનું કહો? હવે મારે કોક કંથી ચેટલી દરનું માગવાનું? પેલા ભમરુજી બાપડા હારા છે, કોક દાડો હાલા છે, પણ ભમરુજી કેટલા દાડા શરમમાં રહેશે? હવે એક દાડો આજ તો માજી આવું. શું કે બરસત જબર છે હવે, પણ સાધન નહીં, શું કરવાનું કહો?
અલે અકાજી ચો હેડ્યા?
ઓહો દેખું બા,
બોલો જી ભાઈ હેડ્યા
હા જાવું ભમરુજીને બોરે.
ચમ?
એટલે આ અમારા પટેલ એક નંબરની ગલો જેવા લુખવાડ છે ને, પાવડા જેવી વસ્તુ લાવતા નહીં.
હા,
બોલો
આપણા ભેગા આવતા રહો ખાતરીએ.
તે ઉપાડશે એનું શું કરવાનું?
જેટલો જેટલો એ તો હું હાલ દઈશ, પણ તમારે નોમ નહીં લેવાનું મારું.
1 લાખ. તમારે એમ ના કહેવાય ને કે મારે તો હું લઈ જઉં એમ.
અલ્યા તમારે ગમે એમ કઈ ગમે બોને આવતું રહેવાનું.
હા તો હું એમ કે અખાત્રી મારે રહેવું જ નહીં.
અમે ગલોજી ગોમમાં કોઈ બતાવતા નહીં, તમને કશું નહીં બતાવે.
આખા ગોમને બુસ માર્યા છે, તમને ખબર હે ને?
ઓય અને ચેવા શું પાડો લેવા જો હો?
હોવે, આ ભમરુજીને બોરે છે.
લઈ આવો તાર. અને મારું નોમ ના લેતા કે આવું સડાવતા હતા પાછા, ના કે ચિયાકને માર ખવડાવશો પાછા.
ના ના કહું ને કહેતો છું, ના કહેવરાવું.
ભવ ભવના ઓ રાધા કોલ દીધેલા પિતળી નિભાવજે, મારી આ પીતને તું ના ભૂલતી હો ગોરી મોરી.
આ એક તો કોમમાં સાર આવતો નહીં. આ શિખર ગોડો ચીજ ને કશું વાખા ગોડે કશું આજુ જાશું ને. લે ભૂરા, એ ભૂરા, આ ગોડો ચો જ્યો શિખર મારો ઓછો. એ ગોડા ગોડા, એ ગોડા, ભૌધર ભૌધર ખબર પડે કે નહીં? હોય ઉપર ચડાય વાંદરો હતું ને હોય વર રાખવાની કીધી તે આ ઉપર ચડીને બેહવાનું નતું કીધું.
જો આબુ ખાતો તો
અલ્યા જોબુડો છે ગોબો છે તારો બા. હવે ઓબામાં જોબુડામાં એટલે ખબર પડતી નહીં, હાવ જતી રહ્યું તારું. ઓમાં નોમાં તું આ બધું મારું વેચાઈ નાખીશ અને ભટકો ચોથી આવ્યો તું, ચોથી આવ્યો હાવો. હવે ઓય ઉપર ચડતો નહીં, નો સોનો મોનો બેહી રહેજે ખાટલા, હું જઈને આવું રે ગોમમાં, બરોબર? અને જો હાલ્યો ને તો ધોકા આ ટોટે બોટે બધું ભાજી નાખી બે હોય કર. પુષ્પા હજુ, પુષ્પા પુષ્પા પુષ્પા, હજુ પુષ્પા જેવા લાગતા નહીં તમે. ઓન બે દી હું આવું રે હમણાં હો. અરે હું આવું રહ્યો અબાળ આવું રહ્યો, અગર કોઈ લઈ ના જાય વસ્તુ ઘણી પડી હે, નકર સોપડો ઉતેડી નાખીશ પાહો. હલતો નહીં, શું કીધું?
હા, ઓયડીને તો લોક મારેલા, ભમરુજી લાગતા નહીં. સાહેબ પેલા ગોડાને જઈને પૂછું. હઈ રો, હઈ રો, એ જ્યાં ભમરુજી?
મને નહીં ખબર.
નહીં ખબર? કોને શું પૂછે પાવડો લેવાનો એમ? હા, હશે જઈને લઈ આવું.
એ અકલ પૂછી લીધું બધું.
એટલે ભમરુજીને ફોન કર્યો તો. બાપરે, ગલાજી મારી નાખો, ગલાજી મારી નાખો પેલા ગોડાએ.
આ એ નબળો ચીક ચેટલે જો પાવડો લેવા, પાવડો લેવા જો, પાવડો બનાવવા જો ચેટલે રહ્યો લે આર્યો હવે.
ગલાજી, ગલાજી મારી નાખો, પેલા ગોડાએ પગ ભાજી નાખ્યો, મારો પગ ભાજી નાખ્યો.
અલે હે, શું થયું થયું થયું? અને ચ્યા ગોડે
આ પેલા ભમરુજીને ભાજીએ પગ ભાજી નાખ્યો.
હેડ મો હેડ હેડ જે જો છે ગોડો.
શું આવે પણ હું ઊભો જ નહીં થઈ ગયા તો.
અલ્યા ઉઠ ઉઠ તો ઉઠ, શું નહીં થઈ તો ઉઠ, હેડ લઈ દઉં, હેડ હું લઈ દઉં, હેડ વધારે બાજુ હે.
લો હડો. હવે આ લુંગીન બુંગીન પાવડો ને બાવડો નખાઈ દેજો.
અરે મારા કૂતરા વટ્યા વટ્યા તમે તો લ્યા. હે
જબ્બર માર્યો હે, જો આ પાવડો ને બાવડો પડી દો.
ચો અને પેલો બેઠો ઈ મારો અલ્યા મારો જીવા ચારનો આવ્યો છે.
આ બેઠો ને ગોડો, આ ભમરુજીને ભાગ્યો હે.
એ આ પાંચ છે મારો અમારા. અરે મારો હારો, અરે મારો, અરે થોડા થોડા, અરે થોડા મારા હારે, અરે અરે ભમરુજી, અરે મારા હાર, અરે અરે ભમરુજી,
અલે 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 ના છોડ. ભમરુજી, ભમરુજી મારી નાખ્યા, ભમરુજી મારી
એ એ એ અલ્યા અલ્યા બસ
અરે ભમરુજી, અરે તમારો ગોડો, પેલો ગોડો મારો હારો મારી નાખે લે, હારો આઈ ગયો.
અલ્યા કયો ગોડો?
અરે તમારો ગોડો રે, અરે
પગ ભાજી નાખ્યો, મારો પગ ભાજી
અલ્યા એ
મારા હારે બટકા ભર્યા હોય.
નાખ્યો, મારો પગ ભાજી નાખ્યો,
અરે પગ ના ભાગે અમારા ભાજ્યાનો પગ
અલ્યા ઓને ઉભા કરો, ઉભા કરો. અલ્યા
મારો પગ ભાજી
ના ચાય ચાપ
અલ્યા
નાખ્યો,
તોડ નાખ્યા.
અલ્યા
અરે મારા
પગ ભાજી નાખ્યો, ઊભો જ નહીં
ઉભા અલ્યા
હારા આવા શું રાખો તમે ભાજ્યા?
થઈ ગયા તો.
આ ભાજ્યા ના રખાય, કોકને મારી નાખશે.
અલ્યા દુજી ઓને.
અરે
અલ્યા પણ અરે આવું કરશે મને ખબર જ નથી ભૂડો.
આ તો મજૂર છે તો મારી નાખશે.
તમે હડો, તમે હડો, તમે આવો.
પણ તમે એમ નહીં, તમે શું ચાલ આ તમારે બોરે કહેજો.
અલે આ પાવડો લ્યા મેલો તમે ઓને.
પાવડો લેવા આવ્યા હતા,
અલ્યા પણ તમારે મને ફોન કરાય કે ના કરાય?
અરે પણ અમન શું કહે તમે બીજા ગુડેલા છો
તમને ફોન કર્યો તો ફોન જ નતા ઉપાડતા.
અને અરે આવું કર્યું આટલું બધું? અરે
તારે?
ઓય
આ બટકા ભર્યા તાકો ભાળો આમ.
હેડો હેડજો હેડો હું હા હેડો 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 હું આવું.
અરે મારે તો નહીં બાબુ.
અલ્યા હું નહીં, અલ્યા ભલા ના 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 મને એના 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 ટોટિયા પાડી નાખો.
ના અરે લઈ મારે ભાજ્યા લઈ જાઓ તમે, મારે નહીં આબુ.
હેડો આ તો આ કાઢી મેલું, આ તો આવું.
તમે મોરે છો, મોરે છો, તમે મોરી છો
હા હું મોરે હેડો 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 હેડો.
લાગે બી કે છો તમે મોરે રહો ના, તમે
પણ અલ્યા હું નહીં, અલ્યા
રો ભમરુજીને
મોરે ના
પણ હું નહીં, હું આ હું હેડો આવજો, હેડો હેડો આવો.
મોરે રાખો, તમે મોરે રહો.
એ બોતા લ્યા બોતા, આ શું કર્યું તે બોતા?
લાગે મને બીક લાગે હો.
હે આવી તો મરે, આવી તો મરે એમ.
અરે તું ક્યાં છે રે મેં?
એ ઓમે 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 ઓમે.
એ
બે અલગ અલગ આવો તમે તો આવો.
અલ્યા પણ મને બીક લાગે છે વાની.
અલ્યા હું નહીં બે
એક દરનો તો ભાજ્યો હે.
બે બે આ બોર્ડ ઉપર કોક
અને આવા શું કોમ રાખો તમે હોય કણ?
આ કોક દાડો હોય કે આજનું કોક આવે.
આવા તો મારા જોડે બોધી નાખતા હોય તો તારે આ કોક
અલ્યા ગલાજી આવી નથી ખબર કે આ ગોડો આવું કરશે ફૂડો ને હું રાખું નહીં યાર.
આ નળો તોડી નાખે નળો.
મજૂર મજૂર હજુર આવે તો મારો હાર ચેકને મારી નાખે. આ તો
આવી રીતનું તને હે ઓર રાખવા રાખ્યું તો આજનો.
તમે બોધો યાર, બોધો યાર, બોધો બોધો છે, બોધો તમે એને મને બીક લાગે યાર.
અમન તો બીક લાગે હો ભમરુજી.
અલ્યા ગલાજી આજની ખબર નથી કે આજનું કરશે ને હું તમને ઓકળવાને એક મિનિટ ના રહેવા દઉં.
અરે હું તો હવે કુલા તમારા બોરે આવી છે નહીં, હવે હું નહીં આવું કોઈ દાડો.
આ તા આમ જો આ જો આ તારા લીધે મારા સંબંધ બધા કોળા છે. જો આમ
આ ખર્ચો કોણ હાલશે હવે?
ગોડા ગોડા થોડું આમ થોડું.
એ ભમરુજી, આ ખર્ચો કોણ હાલશે?
અલ્યા ખર્ચો હું હાલ દઈશ હેડો નકાજી. હવે શું કરવું આ મારા
અરે આ ખર્ચા નહીં રોતા પણ આવા તમે કાઢો હોયથી તારે
પણ હવે નહીં રાખવો, અમે રાખવો નહીં.
કોના કરતા તો કૂતરા પાલ્યા તો સારું હતું.
ખર્ચા તો
એટલે પણ આ કૂતરા જેવો જ છે તારો અમે હવે.
આ મારા બેટા હાર્યા છે વઢેરા હે, જાવું પડશે એ મારે.
એ પોતા પોતા બોથા તમે
ઓમ તું શેટો રે કે પણ ઓમ
એમ નહીં, બે હાલો તો બે ત્રણ હાલો.
શાંતિ રાખો.
અલ્યા ભમરુજી આ બધું શું છે?
મને
અલ્યા વિકુભા જોજો આ ગોડે સેવા ખેલ કર્યા.
અને આ ગોડો ચોહી લાવ્યો તમે?
અલ્યા આ ગોડો આ તો ચારનો પાળેલો ગોડો છે.
અરે એ વિકુભાઈ આમ ભાળજો, આ ચા બટકા ભર્યા અને ઓનો ટોપલો નો હોગોયા ભાજી નાખ્યો
અલ્યા એ આ બટકા જેવા ભર્યા ઓને.
આ નળો ભાજી
આ ઓની
છે શાપ્યા.
નાખે નળો.
જોજો
ઓની બિચારાની શું હાલત
આ ઓના ખેલ છે બધાય.
આ આવા ના આવા રખાય લે, બોરમાં રખાય.
આ તારા લીધે બધું વાપરવું પડે, તારા લીધે તારા લીધે વાપરવું
દોલા દો તમ તાર દો અને બોધો હું તો કોઈ
એટલે એ તમારે
પડે મારા તારા લીધે
બોધો હોય
ના ડાય મારી દો ભમરુજી કહે છે
તારા લીધે વાપરવું
અને અરે પણ ચેવા
નહીં કેવું નહીં.
પડે.
બટકા ભર્યા ભાળો કે તારે
એટલે વિકુભા આ બિચારા પાવડો લેવા આવ્યા હતા હોય કન,
હવે તમારી એ બધા બીવા તો કોઈ આવશે નહીં આ બોરે.
તમે પણ ઓને બોધીને જ રાખો, ઓને છૂટો મેલશો જ નહીં.
પણ આવી પણ રાખવો જ નહીં, કાઢી જ મેલો યાર. હવે
ના આ એ કરો એ કરો એ કરો,
તારે આ તો ચેકને મારી નાખે.
કાલ ઉઠીને મારા બોરે કોક મહેમાન બે આવે
ના એ કરો બરોબર કાઢો હોયથી.
હે અને પાછો એમ કરે પાછો, એમ કરે પાછો.
આ જોજો, આ કરે, આ જોજો, આ કરે, જોજો, આ કરે. આ
મારે દેવું છે અઘરે
દો લે દો તમે
દો દો તમ બે હતી.
તો મને ભાજ્યો તો દો ગલાજી દો.
ના મારે જ નહીં છોડું બાપા.
તને શરમ આવી પડે, શરમ તને હવે રાશ્યો મેં આને ખવડાવી પીરો તું આ દાડા બતાવ્યા હતા બધા હે.
તારે શું તો શેટો રહેજે લે, તું શેટો રહેજે પાછો.
નેકળવાથી નેકળવા કરે જતો રહેવાથી આવતો નહીં પાછો. દોડ વહીં નેકળ, આવતો નહીં. અમે ચાલો મારા ઓળશ્યા ઓય આમ કેવું કરીને મેલ દીધું. એટલે ગલાજી, અલા
હે આમ તો પણ ભરપૂર તોબા થઈ ગયો.
બાપા રે
હવે આ બોરમાં હવે
ગલાજી,
ભમરુજી શું કરું કહો?
અમે પહેલા તો પૂછ્યો કે અહીંયા કોણ છે.
એક તો પગ જ કોમ નહીં કરતો.
અલા
પણ તમે આવો મોણો રાખશો નહીં.
પણ એમ નહીં, અલા વિકુભા મારી ભૂલ થઈ ગઈ, કાઢી મેલ્યો ને, પણ
અલા પણ વિકુભાઈ યાર તમે વિચાર કરો ભૂડું.
આ કાઢી મેલ્યો પણ આ
કાઢી મેલ્યો, કાઢી
આ જોતું આ ચેવું સોડ્યું, આ જોતું ચેવું સોડ્યું
ઓનો પગ ભાજી ગયો હોય.
પણ હવે
જોતું.
આ જોજો,
આ બધું આ ગોડે કર્યું છે, હવે શું કરું કહો?
આ જોતું જોજો.
હવે હું તમ તાર
આ બટકાને હટકાયા, આ બટકા ચો ભર્યા મને તારે.
એમ નહીં, એક કામ કરો, આ બેહો ખાટલા બેહો, બેહો
અલા શું બે ફૂડું
ઓય બેહો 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 બેહો, ના બેહો, હું
ખાટલા બેહો,
તારે.
બેહું.
બેહો ને ઘડીક બેહો, બેહો.
ઓય બેહો ગલાજી આપણે.
અરે તમે બેહો બેહો.
આ બેઠા હેડો, આ બેઠા હેડો.
હવે શું વિકુભા શું કરું કહો? હવે
પણ હવે ઓને જે તમારે ખર્ચો તે હાલજો.
ભાઈ તો મૂચો ના પાડી. હા કરશો ના ના.
હવે ખર્ચા ભૂડું હવે મેલો ને હવે તમારે અલા અમારે હેડે
ખર્ચો તો ભમરુજી અમારી વાત એવી છે.
અને તમારી એ
તમારો ચા વોક છે ભૂડું કો?
અલ્યા પણ
કોઈક અજણું મોણસ આવે તો આ તો મારી નાખે એવો હતો.
તારે તમારો શું વોક કો? તારે શું?
અલ્યા આ પેલી અલ્યા મેં એને ખાલી એમ કીધું તું, મુકું તું હોર રાખજે, આવ્યું નથી, આવું નતું કીધું મેં એને.
હા
મુકું કોક આવે તો આ રીતનો મારજી તું.
મારો બેટો જબરો હતો પણ આ તો.
આ તો અમને ખબર છે. આ તો મારે જોયું મેં, મુકો હારો સે ગોડા જેવું, અને કોઈક બીજું હોય ને તો બોડું બોડું ફોડી નાખું યાર એનું શું તારે.
હા અલ્યા વાત સાચી. હાલા ગોડાજી.
હવે ખર્ચો તો નહીં લેવો ભમરુજી, તમારો કાયમ અમે ઓજાર વાપરો
હમણાં ગોડાને તો કોણ ઓલું કરે
અરે ના ના, એવું હતો
છો.
તારે?
દવાખાના તમે હું લઈ જઈશ.
ઓમાં તો તમારા બોરની આબરૂ જાય કો.
સાચી વાત છે. એક કામ કરો, હવે હું ખર્ચો હાલ દઉં અને તમે પાવડો લઈ જાઓ. તમે પાવડો લેવા જતા હતા ને તમે?
ના ના, હવે નહીં જોતો.
એટલે સાલ છે હવે ખર્ચો નહીં જોતો હોય તારે.
ના ના, હવે તો એને કોઈ જરૂર નહીં.
સાલ તમારું હોય એમાં તમે શું, તમારું શું કહો તારે?
પણ હવે પણ ગલાજી મગજમાં ના રાખતા બધું. અને તમે તાર બિંદાસ હવે મને પૂછ્યા વગર તમે કોઈ વસ્તુ જરૂર પડે ને તો
ના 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 પૂડું ના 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 ના, એ તો તમે વાત
તો
લઈ જાવ તમે.
કાઢી મેલો ને યાર, હું કાઢી મેલો.
પમરુજીને કહી દેવાનું તમારે વસ્તુ જોતી હોય.
બરોબર બરોબર ને વિકુભા?
હા, બરોબર બરોબર.
બીજું કોઈ સાપુણી કરવા કોઈ મેલાઈ દોડો.
ના ના ભાઈ બસ, ના હવે આ તાને મારે મોડ થાય.
ના બસ,
એટલે એ તું હેડ ઉઠ ઉઠ હેડ આમ ઉઠ,
લઈ જાઓ પાવડો. હડો પાવડો આલો,
હાલો હાલો.
તને દવાખાને ભેગો કરું.
હડો.
અને મને દવાખાને લઈ દઉં કે યાર
ના ના બસ.
આવો લઈ જાઓ,
હોય હોય જો.
બતાવું પેલા દવાખાને.
લઈ જાઓ.
આ મારો બનાસકોઠો.